Rajubhai, પૂર્વ મુખ્યમંત્રી શંકરસિંહ બાપુની રાજકીય પાર્ટી પ્રજાશક્તિ ડેમોક્રેટિક કડીમાં વિધાનસભાની પેટા ચૂંટણી માટે તેમણે કાર્યાલયનું ઓપનિંગ કર્યું અને હવે 2 દિવસ બાદ વિસાવદરની અંદર વિસાવદરના લોકોની સાથે એક સંવાદ કરવાના છે અને એ બાદ વિસાવદરની અંદર પણ તેમના ઉમેદવાર ઊભા રાખશે. તો વિસાવદરમાં એવું નથી લાગી રહ્યું કે ગોપાલ ઇટાલિયાની સામે બહુ મોટા પડકારો હશે, કેમ કે એક બાદ એક રાજકીય પાર્ટી વિસાવદરમાં આવી રહી છે અને તેમના ઉમેદવારોના નામની તૈયારી દર્શાવી રહી છે કે અમે પણ વિસાવદરમાં લડીશું, અમે પણ વિસાવદરના પ્રશ્નો માટે કોઈ ઉમેદવાર ઊભા રાખીશું.
લોકશાહી છે, તમામ પાર્ટીઓ પોતાનો ઉમેદવાર ઉભો રાખી શકે છે. કોંગ્રેસ પણ ઉમેદવાર ઉભા રાખી શકે, લડી શકે. શંકરસિંહ બાપુ પણ ઉમેદવાર ઉભા રાખી શકે, લડી શકે. કોંગ્રેસની પીડા તો એ છે કે એને અમારી સાથે છેતરપિંડી કરી, એટલે એની ચર્ચા છે. બાકી ઉમેદવાર તો એ બી ઉભા રાખી શકે, શંકરસિંહ વાઘેલા ઉભા રાખે. હજી બીજી ઘણી બધી એવી સ્થાનિક પાર્ટીઓ, ગુજરાત બહારની પાર્ટીઓ હશે જે ઉમેદવાર ઉભા રાખવા ઈચ્છતા હશે. એ સ્વેચ્છાએ કોઈ ઉમેદવાર ઉભા રાખશે, કોઈ ભાજપના કહેવાથી ઉમેદવાર ઉભા રાખશે.
હમ હમ
વિષય એ છે કે ગોપાલ ઇટાલિયાને રોકવા માટે થઈ અને ભારતીય જનતા પાર્ટીએ કમર કસી, બાયો ચડાવી અને આવનાર સમયમાં જેટલું પણ કરવાનું થશે એટલું બ્લેક એન્ડ વ્હાઇટ બધું કરશે.
હમ
વાત એ છે કે ગોપાલ ઇટાલિયાને રોકવા માટેના આ બધા ફાફાઓ ભારતીય જનતા પાર્ટી મારે છે અને એનો હાથો બની અને અમુક લોકો કામ કરે છે. વાસ્તવિકતા એ છે કે લડાઈ કોની થવાની છે?
હમ
લડાઈ એક બાજુ સૌરાષ્ટ્રના ખેડૂતો છે, ભેસાણ, જુનાગઢ અને વિસાવદરના ખેડૂતો છે, બીજી બાજુ ભારતીય જનતા પાર્ટીની તાનાશાહી સરકાર છે. બાય ઇલેક્શન થશે, પેટા ચૂંટણી થશે, એક બાજુ કરોડો રૂપિયા ભારતીય જનતા પાર્ટી વાપરશે, બીજી બાજુ અમારા ખેડૂતોનું જનૂન અને ખેડૂતોનું ખમીર લડતું હશે. મને પૂર્ણ ભરોસો એ છે કે ગમે એટલી પાર્ટીઓ વિસાવદરમાં લડવા આવે, પણ વિસાવદરનો ખેડૂત, જે 100% ખેડૂત અને ખેત મજૂર ધરાવતી વિસાવદર વિધાનસભા છે, વિસાવદર, ભેસાણ અને જુનાગઢ તાલુકાનો ખેડૂત ગોપાલ ઇટાલિયાની સાથે રહે છે. વિસાવદરની જનતાએ મન બનાવી લીધું છે કે અહીંયા ગમે એટલી પાર્ટીઓ ભાજપ ઉતારે, પણ અમે લોકો ગોપાલ ઇટાલિયાની સાથે છીએ. અમે અહીંયાથી મજબૂત લડાયક યુવાનને વિધાનસભામાં મોકલશું. આ મક્કમ મન વિસાવદરના ખેડૂતોએ બનાવી લીધું છે અને ખેડૂતોએ મન બનાવી લીધું હોય ત્યારે ભારતીય જનતા પાર્ટી ગમે એટલા ફાફા મારે, ગમે એટલા પ્રયત્નો કરે, ગમે એટલા ઉમેદવારો ઉભા રાખે, પણ લોકો જયારે વોટ કરવા જશે ત્યારે માત્ર ને માત્ર ઝાડુના બટન સામે વોટ કરશે.
વિસાવદરની અંદર હવે વેદનાની ડાયરીઓ કેટલે પહોંચી રાજુભાઈ? ખ્યાલ આવ્યો? ગોપાલ ઇટાલિયા સાથે કોઈ વાતચીત થઈ? પ્રશ્નો વધ્યા કે હજી એ ડાયરી પૂરી થઈ ગઈ અને બીજી નવી ડાયરી ચાલુ કરી લખવાની?
વેદનાની ડાયરીની જે વાત કરીએ છીએ તો કોઈ પણ વ્યક્તિ, કોઈ પણ નેતા, કોઈ પણ ઉમેદવાર માત્ર વિસાવદર વિધાનસભાના ઉમેદવાર જાહેર થયા પછી વિશાલ ભાઈએ, ગોપાલભાઈએ ત્યાં વેદનાની શરૂઆત કરી સાંભળવાની, આવું નથી. ઇકોઝોન લાગુ કરવાની વાત કરવામાં આવી ત્યારે પણ આમ આદમી પાર્ટીના ત્યાં સ્થાનિક નેતાઓની સાથે ગોપાલભાઈ ઇટાલિયા મજબૂતાઈથી એ વખતે પણ ત્યાં 10-10 દિવસ કન્ટિન્યુ રોકાયા છે. 10-10 દિવસ એ વિસાવદરના ખેડૂતોનો અવાજ બનીને લડવાના પ્રયત્ન કર્યા, સૌરાષ્ટ્રના ખેડૂતનો અવાજ બનીને લડવાના પ્રયત્ન કર્યા. એટલે કે સ્થાનિક જે મુદ્દાઓ, મોટા મોટા મુદ્દાઓ હતા, સિંચાઈના પાણીની વાત હોય, ખેડૂતોને જે ફોરેસ્ટ વિભાગની હેરાનગતિ છે એની વાત હોય, પીજીવીસીએલ તરફથી થતી હેરાનગતિની વાત હોય, આ મુદ્દાઓનું યાદી તૈયાર હતી, ખબર હતી. પણ દરેક ગામડાના સ્થાનિક મુદ્દાઓ કયા છે, તો આ જ્યારે રજૂઆતો કરવાની લોકોએ ચાલુ કરી ત્યારે લોકોની અંદરથી એક વેદના હતી કે અમે વર્ષોથી આટલી આટલી સમસ્યાઓથી પીડાઈએ છીએ, આ વેદના હતી. ત્યારે ગોપાલભાઈ ઇટાલિયાના મગજમાં એક વિચાર આવ્યો કે મારે વેદનાની ડાયરી લખવી જોઈએ, આમાંથી જેટલું પણ મારા હાથે સમાધાન થશે એટલું કરાવશું. બીજી વાત એક કરી દઉં કે અમારો ઉમેદવાર ખાલી જાહેર થયો છે એટલે કામ કરશે આવું નથી. અમારાથી જેટલા પણ અત્યારે વેદનાની ડાયરીમાં જેટલા પણ પ્રશ્નો આવે છે એમાંથી જેનું બી સમાધાન થઈ શકે એના સમાધાનો અત્યારથી અમે કરવાના પ્રયત્ન પણ કરીએ છીએ. પીજીવીસીએલ ના ઘણા બધા એવા પ્રશ્નો છે જેના ગોપાલભાઈના જવાથી સોલ્વ થવાના ચાલુ થઈ ગયા છે. ક્યાંક અમે લોકો ફોન કરીએ છીએ, ક્યાંક અમારી ટીમને મોકલીએ છીએ. ગોપાલભાઈ સતત કામ જે છે એની વહેંચણી કરી રહ્યા છે કે કઈ જગ્યાએ કોનું કામ છે, કયા ખેડૂતની શું વેદના છે, યુવાનોની શું વેદના છે, મહિલાઓની શું વેદના છે. આ વેદનાની ડાયરી ત્યાં સતત લખાઈ રહી છે અને એમાંથી જેટલા પ્રશ્નોનું નિરાકરણ આવે એટલા પ્રશ્નોનું નિરાકરણ લાવવાના વગર ચૂંટાઈએ, વગર ચૂંટણીએ અમે પૂરતા પ્રયત્ન કરી રહ્યા છીએ. જી.
કડીની અંદર ઉમેદવાર માટે તૈયારી દર્શાવી છે હવે આમ આદમી પાર્ટીએ?
કડીના અમારા કાર્યકર્તાઓ, કડીની અમારી ટીમ પ્રદેશનો સંપર્ક કરી રહી છે. પ્રદેશમાં 1-2 દિવસમાં એમની મિટિંગ પણ થવાની છે. અમારા તરફથી હજુ કોઈ જાહેરાત કરવામાં આવી નથી, એ શીર્ષ નેતૃત્વ પાર્ટીનું નક્કી કરશે. પણ જ્યારથી કોંગ્રેસે ગઠબંધન તોડવાની વાત કરી ત્યારથી લઈ અને કડીના તમામ કાર્યકર્તાઓ ઉત્સાહ સાથે પાર્ટી ઓફિસે આવી રહ્યા છે કે ભાઈ અહીંયા આટલા આટલા ઉમેદવારો આપણા લડવા લાયક છે, આ ઉમેદવારને ટિકિટ મળવી જોઈએ. પણ પાર્ટી તરફથી જ્યારે લીલી ઝંડી મળશે અને શીર્ષ નેતૃત્વ નક્કી કરશે કોને લડાવવા છે, નક્કી પાર્ટી કરશે. પણ મહત્વની વાત એ છે, કડીમાં મજબૂતાઈથી જો આમ આદમી પાર્ટી લડશે તો મજબૂતાઈથી કડીમાં સંગઠન અમારું ઊભું જ છે અને એ સંગઠનની તાકાતથી આમ આદમી પાર્ટી જો શીર્ષ નેતૃત્વ નક્કી કરશે તો 100% લડશે.